ફેરવી નાખો.
તમારા બધાના કામ થાય દરજી કામ, મારા એકનું જ કામ નથી થતું.
હા, હમ તો મારી પાસે એટલે ભલે ડહકા લઈ કે એટેક આવે, મારે રિપેર કરાવવો પડશે તો કરાવી લે, પણ હમણાં તો કંઈ થાય જ નહીં. એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે. આજે પાણીનો વારો હતો તો સવારના જે રૂટીનના કામ હતા એ બધા થઈ ગયા છે. ટાઈમ થયો છે નવ વાગ્યાનો અને આજે તારીખ છે પચીસ છ બે હજાર છવ્વીસ અને મંગળવાર. તો આ બાજુ બને છે ગરમા ગરમ પરોઠા અને મસ્ત મસાલાવાળી ચા. આજ મેં દૂધવાળી તપેલીમાં ચા મૂકી દીધી, એટલે બીજી તપેલીમાં મૂકવીને અને આ બાજુ બનાવું છું ગરમ ગરમ પરોઠા. તો હાલો તમે બધાય ચા નાસ્તો કરવા. હમણાં તો પરોઠા વારી છે હો, કેમ કે આજે ધારાના લંચ બોક્સમાં પરોઠા લઈ જવાના હતા, સૂકી ભાજી અને પરોઠા. પણ આજે એ પરોઠા અને સોસ લઈ ગઈ છે, સૂકી ભાજી નથી ખાવી કે આજે પાણી વારો હતો એટલે થોડુંક લેતાણ થઈ જાય સવારમાં, પણ વહેલી ઉઠવું એટલે વાંધો ન આવે. એટલે પહેલાં ધારાના નાસ્તાનું ને એ બધું કામ કર્યું, એને તૈયાર કરીને પછી બાકીના બીજા કામ ઉપાડ્યા. તો હાલો કપડાં ને એ બધું તો થઈ ગયું છે અને સાહેબ અત્યારમાં ગયા છે દુકાને, થોડુંક ને દુકાને રિપેરિંગનું કામ હાલે છે, જે નવી દુકાન છે ત્યાં, કેમ કે વરસાદ થઈ ગયો છે એટલે છત રિપેર કરાવવાની છે, પાણી પડે છે દુકાનમાં અને ત્રણે ત્રણ દુકાન ભાડે આપેલી છે, તો ભાડુઆતને તકલીફ ન થાય એટલે અહીંયા અત્યારમાં કારીગર આવી ગયા છે. તો સાહેબ કે ચા નાસ્તો બને ને એટલી વારમાં હું આટો મારી આવું, પછી ચા નાસ્તો કરીએ. તો હાલો વાતું નથી કરવી, હું ફટાફટ છે ને ચા અને પરોઠા બનાવી લઉં, તો સાહેબ આવી જાય પછી ચા નાસ્તો કરવા બેસીએ. તો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો મળ્યા સાહેબ આવે ને પછી.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દુકાનેથી હું આવી ગયો છું ને હજી કરિયા કામ કરવા વાળા આવ્યા નથી. નહીં જો તારા પરોઠા બન્યા પહેલાં હું આવી ગયો ને,
આવી ગયા હો, આવી ગયા.
કેવી રાયડું પાટી હતી. પહેલાં એ કે નાસ્તો કરીને જા.
પણ એમ થાય ને કે કામ નીકળી જાય, બસમાં બે જ પરોઠા છે, થઈ ગયા છે એટલે પછી રાહ જોવી પડે, ચાય ઠરી જાય ને પરોઠા ઠરી જાય, તો પછી નાસ્તો કરવાનો મતલબ શું?
હમ
તો પછી ટાઢી રોટલી જ ખાઈ લેવાય ને.
હમ
સારું હાલો, હજી નથી આવ્યા
નહીં, નથી આવ્યા.
નવ તો થયા.
મેં કીધું આવી ગયા છે, ત્યાં બેઠા છે, તો ચાવી પછી ચાવી ઓલા ત્યાં દઈ આવ્યો.
હમ ચાવી અહીં હતી કા દુકાનની, એ ઉપાધિ હતી.
હા
ના ભાઈ, ત્રણે ત્રણ દુકાને ભાડે આપી છે ને પછી હમણાં તો પ્લાસ્ટર ને બધું કામ કરાવ્યું, ઉપરથી પાણી પડે દુકાન ખરાબ થઈ ગઈ. તો એક વરસાદ થઈ ગયો તો હવે ખ્યાલ આવી ગયો હોય ને કે ક્યાં છે શું છે, તો અત્યારે બધું કેમિકલ ને બધું નાખી અને ઉપરની છત રિપેર કરાવી લઈએ એટલે ઉપાધિ નહીં, પછી વરસાદનું દોડાદોડી ન કરવું કશે.
હમ હમ
તો સારું હાલો ચા નાસ્તો કરી લઈએ પછી મળીએ.
પછી મળીએ.
નાસ્તો કરીને સાહેબે સીધું જ કામ ઉપાડ્યું છે, કપડાની દોરી બાંધવાનું. હજી ટાઈટ કરો થોડોક, ખેંચો તો નીચે આવી જાય કપડાં. હાવ વજનવાળું કપડું હોય તો આવી જાય નીચે, ભલે સેજ ઉપર રહે, એ તો થઈ જાય. હમ હા હા અંબાઈ જાય, હું ખુરચી લઈ લઈ. જો તો કેવા છે, અંબાઈ જ જઈ પેલા હતો જ ને અહીંયા તાર, હમણાં તૂટી ગયો. આ ગયા વર્ષે બાંધ્યો હતો પણ આ કાટ લાગી ગયો ને એમાં તૂટી ગયો. તો હાલો અહીંથી હવે ઝીણા ઝીણા બધા કપડાં છે ને ત્યાં સૂકવી દઉં ને આ પગ લૂછણિયા ને રનર ને આ બધું ધોયું ને તો એ અહીંયા નાખી દઉં. આજે સૂર્યનારાયણના દર્શન તો નથી થયા, કાલ પવન નહોતો, આજે પવન છે. અને નાગરવેલ તો જો બધી કોરથી કોરાણી સાહેબ, કેવી સરસ કોરાણી છે. અને હવે પાન છે ને સરસ આવે છે, નહીંતર તો ખંડિત પાન આવતા હતા એટલે એ પૂજામાં ન હાલે. હવે સરસ પાન આવે છે. અને ઉપરની જો આવે છે ને પાંચ પંદર દીમાં સુકાઈ જાય, કેમ કે ત્યાંથી કાઢી નાખીને એટલે એ રહે નહીં, સુકાશે ને એટલે એની રીતે બધા પાન ખરી જાય, કેમ કે ત્યાં ઉપર જવાય એવું છે નહીં. અને ધાણા ને મેથી જો મસ્ત એવા થઈ ગયા, ધાણા બધાયમાં થઈ ગયા છે. જો આ ધાણા છે અને આ બાજુ છે મેથી. બસ હવે વરસાદ આવે એટલી વાર કા સાહેબ, પછી ઘરની મેથીના ભજીયા ખાવા, ભલે એક ઘાણવો થાય, એટલે મારે સાહેબનું સાંભળવું નહીં.
હમ
નહીં હરાજી મૂકવા જાવે, હરાજી મૂકવા જાવે. શું કે સાહેબ?
કાયમી ભજીયા ખવડાવશે પછી.
કાયમી નો થાય હો, એક જ ઘાણવો ભજીયાનો થાય, એટલી મેથી નથી વાવી. આમાં સક્સેસ જાહું ને તો કિલો એક મેથી લઈને વાવશું હો ને. આ તો મેં કીધું બે ચમચી મેથી વાવીએ, જોઈએ કેટલીક આમાં સક્સેસ મળે, બરાબર ને?
હમ
સારું હાલો, તો મારે ચા નાસ્તાના વાસણ ઉટકવાના છે, તો મળ્યા. સાહેબ બોલો તો, બોલો એકવાર પાછા.
મારો મસ્ત મસ્ત શર્ટ બારી નાખ્યો.
તો મેં તો તમને કીધું કે દરજી પાસે જાઓ અને જો એમાં થીગડું માર દે તો મરાઈ આવો, નહીંતર એને કે કોલર ઊંધો કરાવી દે.
હમ
આમાં કમેન્ટ આવ્યો તો કોલર ફેરવી નાખો.
તમારા હંધાના કામ થાય દરજી કામ, મારા એકનું જ કામ નથી થતું.
હા હમ પણ મારી પાસે એવું કપડું જ નથી મેચિંગ, ગમે એ કલર હાલશે તો હું તો ત્યાં રફું કરી દઉં. હાલો,
ઉઠવું કોને?
પણ હું હું એવો હેવી કારીગર નથી ને.
હા, તો કોઈ એવી કારીગર નથી.
અમારા મા દીકરી પૂરતા છે ને ઝીણા મોટા કપડાં અમારથી સિવાય, તમારા એવા હેવી ને એવા હાઈફાઈ કપડાં મને સીવતા ન આવડે સાહેબ.
માનવના કપડાં તું હંધાઈ રિપેરિંગ કરી દે.
એ તો મારા દીકરાને તમારે કરી દેવા પડે ને.
મેં હું ગુનો કર્યો એવો બધો?
એ તો મને નથી ખબર, પણ તમારા કપડાં રિપેર ન થાય. બોલો શું કેવું? આજે નહીં થાય, કાલે નહીં થાય, કોઈ દી નહીં થાય.
પ્રાણ જાય વચન નો જાય, અંજુ કરી જ નાખજે કામ.
હા, નો જ નહીં, નો થાય એટલે નો જ થાય.
મસ્ત મસ્ત કામ, એટલે તારા જેવું કામ છે ને કોઈ દરજી નહીં કરી શકે.
તમારે જી કેવું હોય કયો, એ શર્ટ રિપેર નહીં થાય એટલે નહીં જ થાય. એમાંથી હું છેલ્લી બાકી ધારાનું ટોપ બનાવી નાખી ફ્રોકમાંથી.
તો તો એ નહીં રિપેરિંગ કરવું હોય તો બહાર શું કામ નહીં?
હમ હવે સમજા. હવે મારે ચા નાસ્તાનું વાસણ પીડા છે હજી ઉટકવાના.
ટાઈમ થયો છે બે વાગ્યાનો ને ધારાબેન જોવે છે કાર્ટૂન ને કાલે જોવા નહોતું દીધું એનું અત્યારે બદલો વાળે નહીં. ધારાબેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ને આજે રેકોર્ડ બ્રેક થઈ ગયો છે. અંજુ રોટલી બનાવે છે બે વાગે. ને અંજુ રોટલી બે વાગે મૂકવાનું કારણ શું? એટલું મોડું એટલું મોડું કેમ થયું?
કારણ એક જ હે, એનું મોડું થયું એનું કારણ છે વિડીયો.
હમ
આજે છે ને ફોનમાં કંઈક વાંધો આવી ગયો હતો કે શું હોય કંઈ ખબર નહીં, આજ વિડીયો જ અપલોડ નહોતો થતો. વિડીયો શૂટ કરીએ ને એ વિડીયો સેવ નહોતો થતો, ના તો અપલોડ થતો હતો, કઈ વસ્તુ નહોતી થતી. કેટલી બધી એમાં ભેજામારી કરી ને આડાન હવરી ને આડાન હવરી એમાં ઘોકા માર્યા ને ત્યારે માંડ દોઢ બે કલાકે વિડીયો સેવ થયો અને અપલોડ થયો. હવે હું વાંધો હતો એ તો મને કંઈ ખબર નથી. હવે ફોન એમ કહે કે મને રજા દઈ દો, પણ ફોનને હજી હું એમ રજા નહીં દઉં, કેમ કે હમણાં આપણે આઈફોન લેવાનો થતો નથી, એટલે આ ફોનમાં જ આપણે વિડીયો બનાવવાનો છે ને આમાંથી જ કન્ટિન્યુ કરવાનું છે. એટલે ભલે ડહકા લઈ કે એટેક આવે, મારે રિપેર કરાવવો પડશે તો કરાવી લે, પણ હમણાં તો કંઈ થાય જ નહીં. હવે ગમે કંઈક ફોલ્ટ હશે અંદર, એમાં તો આપને જાજી કંઈ ખબર પડે નહીં. અને માનવને હવે સાંજે પૂછીશ કે ભાઈ આ પ્રોબ્લેમ થઈ, હવે શું કરવું શું નહીં. ને એ પાડોશમાં કોઈ છોકરા હાજર નહોતા કે એને કહું કે ભાઈ ફોનમાં જોઈ દ્યો. એટલે કંઈક કંઈક એવું છે ને વિચાર્યું ને એવું અણધારી આવીને ઊભી રહી જાય ને એટલે બધાય કામ ધૈરા કે ધૈરા રહી જાય.
હમ
આજમાં રસોડાની સાફ સફાઈ કરવી હતી, બે રૂમ કાલ થઈ ગયા, આ એક આર્યો થઈ ગયો હતો. બસ આ પ્લેટફોર્મને આટલું સાફ સફાઈ કરવાનું છે, પણ એ હવે મેળ નથી આવતો. હવે બપોરે પછી ઓવરલોડ થઈ જાય ને ગરમીનો ઉકળાટ હોય એટલે સાહેબનો સાફ સફાઈ કરવા દે, એ ન હોય ને ત્યારે જ આ બધા કામ થાય. કા સાહેબ? તો હાલો, આ તો મારા હાલ વાલે હરખા નથી થયા, પણ કંઈ નહીં, વહેલા મોડો પણ વિડીયો તમારી હારે શેર કરી દીધો એટલે ક્યારેક એવું થાય વહેલા મોડું થઈ જાય.
સો ટકા.
તો હાલો ફટાફટ હવે હું રોટલી કરી લઉં ને પછી બેસી જાય એમ બપોરા કરવા. તો ત્યાં સુધીમાં તમે આવી જાઓ બપોરા કરવા. તો મળીએ થોડીક વાર રહીને. તો કંઈક આવી મુસીબત હતી એટલે આજે થોડુંક મોડું થઈ ગયું, વિડીયો અપલોડ કરવામાં મોડું થઈ ગયું ને રસોઈ બનાવવામાં મોડું થઈ ગયું. તો હાલો મળીએ.
કાંઈ વાંધો નહીં, તું તારે ત્રણ વાગે રસોઈ થઈ તો કાંઈ વાંધો નહીં.
એવું છે.
સુઈ જાય, મને ઉઠાડજે ચાર વાગે જમવા ટાણે.
હા, એ વાત એ તો મારે ક્યાં ઉપાધિ જ છે તમારી, એટલે તો કઈ નિરાંત હોય કે વહેલા મોડું થાય અને સાહેબ આવી જાય ને તો એ કઈ ટેન્શન નથી ઘણાય.
ઉપાધિ જ નહીં કોઈ જાતની. હા હા, નોકરીએ તો જવું નથી.
હા, કે નહીં બોલે કે નહીં ખીજાય. નોકરીએ જવું હોય તો શું છે, પણ ઘણી જગ્યાએ એવું થાય કે વહેલા મોડું થાય ને તો આમ આવે ને પતિદેવ તો ધુઆ ફુઆ થતા આવે, કેમ હજી રસોઈ નથી થઈ, અત્યારે લગી તું શું કરતી હતી, આમ છે તેમ છે. અમારા ઘરમાં એ વસ્તુ ક્યારેય ન આવે. કદાચ એમને ફ્રી બેઠી હોય અને રસોઈમાં મોડું થઈ ગયું હોય ને તોય સાહેબ કોઈ દી ન બોલે. આજ તો ઠીક કે થોડીક વિડીયોની પ્રોબ્લેમ હતી એટલે મોડું થઈ ગયું. કદાચ હાવ એમને મેં એમ બધાય બેઠા હોય ને મોડું થઈ જાય ને તો એમ કે કાંઈ વાંધો નહીં, પાંચ દસ મિનિટ વહેલા મોડું હાલ. એટલે એટલું તો મેં એકબીજા એકબીજાને સમજીએ છીએ એટલે વાંધો નથી આવતો.
હમ
નહીંતર તો આ બે અઢી કલાક ખોટી થઈ ના કરવું ન પોહાય, બરાબર ને?
હમ
ધારાનું એક જોવાનું હોય, ધારાનું જમવાનું મળી જાય ને, હા, એને ટાઈમ ટુ ટાઈમ મળી જાય ને એટલે બસ અમારે તો હાલે.
એ ભૂખી ન રહેવી જોઈએ. હા,
તો હાલો હવે વાતો નથી કરી, હવે બે થી ત્રણ રોટલી છે સાહેબ, તો હાલો તૈયારી કરો તો બેસી જાય જમવા.
હાલો, હું હંધુ ઠામ વાસણ લઈ દઉં. હાલો, લઈ લીધા.
નહીં, ધારાએ લઈ લીધા જો, એટલે તો ધારાએ કરી દીધું, છાશ ને બધું બહાર કાઢી લીધું એટલે થોડીક ઓલી થઈ જાય, વાસણ લેવાઈ ગઈ છે.
વાહ. હમ
હાલો બસ બે રોટલી કરી લઉં પછી બેસીએ બપોરા કરવા. તો હાલો, તમારે તમારા પતિદેવ કેટલો સપોર્ટ કરે છે અને કેટલો સાથ આપે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો મળીએ થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે સવા બે વાગ્યાનો, બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. અને આજે બપોરામાં છે રીંગણા બટેકાનું શાક, ભાત, રોટલી, પાપડ, સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ અને અથાણા. તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મેનુ.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. તો હાલો હવે બપોરા કરી લઈને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે પોણા છ વાગ્યાનો અને હું ગઈ હતી બજારમાં, આ બોઘડું લેવાનું હતું જે બદલાવા દીધું હતું. પંદર દિવસે બોઘડું આવ્યું. લેતો ધારા, ખોલ તો. ધારાબેનની ઘોઘડી લેવા જવાની હતી કા? તો હાલો હવે આજે છે ને આ ઘોઘડીનું મુહૂર્ત જ કરી નાખીએ. મલાઈ ભેગી થઈ છે તો આમાં જ છે ને મલાઈ ઝેરી નાખીએ કા? હા હો. અને આજ તો સવારનું મારું છે ને બધું કામ ડામાડોળ થઈ ગયું ને, એટલે ડામાડોળ થઈ ગયું. બે દિવસના કપડાં પડ્યા હંકેલવાના. જો આજે બપોરે રસોઈ મોડી થઈ અને અત્યારે જો બાપલીઓ અંધારીને આવ્યો છે, પવન એ છે ને વરી ગયો અને ફરિયાની હાલત જો પવન ઉપડી ગયો છે ને અંધારે છે, કોક કોક છાંટાઈ પડે છે. તો હવે જોઈએ વરસાદ આવે કે નહીં કા સાહેબ?
હા
તો હાલો હવે સાહેબ જાય છે દુકાને અને હું કપડાં હંકેલું, નહીંતર હજી કાલે નહીં હંકેલાય, હજી અડધા તો જોઈ દોરીએ પડ્યા. તો હાલો જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
તો હાલો મળ્યા થોડીક વાર રહીને, કંઈક કંઈક એવો દી ઉગે. હાલો પહેલાં વરસાદ આવે ને પહેલાં હું ફળિયું વાર લઉં.
કેવો આમ ટ્યુબલાઇટ ચાલુ કરી એવું લાગે નહીં?
હા, આમ અંધાર છે ને આમ ઉઘાડ થતો જાય જો, એટલે જ્યાં પડે ને તો ભૂકા કાઢે છે, પણ આ ચેતવતો જાય, સમજી ગયા? હાલો તો મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે પોણા સાત વાગ્યાનો, રોંઢાના બધા કામ થઈ ગયા અને વરસાદ આ બાજુ ચાલુ થયો અને ધારાબેન હોમવર્ક કરીને સીધા આવી ગયા વરસાદમાં નાવા.
હા મમ્મી, એક ગીત ગાઓ.
હમ
ઉડી ઉડી લોટ
આવરે વરસાદ,
આવરે વરસાદ, ઉડી ઉડી લોટ, રેબડિયો વરસાદ, ઉડી ઉડી રોટલી કારેલાનું શાક.
ઢેબરિયો વરસાદ. તો હાલો કારેલાનું શાક બનાવી નાખું, ખાવે ને? પછી ઊની ઊની રોટલી આપી કે ગરમ ગરમ રોટલી આપું તને? અમે ગરમ રોટલી ભાવે ને? હાલ ગરમ ગરમ રોટલી ને કારેલાનું શાક. લપટીને પડી જાય, થોડોક વધારે આપવા દે વરસાદ પછી ના જાય. હજી તો ઝરમર ઝરમર આવે છે જો વરસાદ. એ હાલો હાલો દીવાબત્તીનો ટાઈમ થઈ જાય આગળ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો ને અહીંયા બને છે બ્રેડ પકોડા.
પકોડા. વરસાદના બે છાંટા થયા નથી અને ભજીયા પકોડા ખાવાનું મન થયું નથી કા?
હમ
વરસાદ ન આવે તો કઈ નહીં, પણ અમારા હરેક ઘરના ઘર એટલે કે કાઠિયાવાડીની ઘરે ભજીયા પકોડા બને એ સો ટકાની વાત છે.
હા, ખાલી બે છાંટા કરે તો.
હા, એ કેવું ચોમાસામાં જ એવું ખાવાનું મન થાય, એ કેમ ચોમાસામાં જેવો વરસાદ આવે ને એટલે પેલા યાદ આવે પકોડા ને પછી યાદ આવે ભજીયા.
હમ
બે
જેને વાડ્યું હોય એ વાવણી કરી આવે તે લાડવા કરીને ખાય.
લાડવાને ભજીયા કરે, એ તો વાવણીના કરવા પડે.
હા
હા, આપણે આ વાવણીના પકોડા કરી નાખીએ. મેથી વાવી ને
હા, મેથી વાવી એને પકોડા,
એના પકોડા. હાલો, જો ઘોલ તૈયાર થઈ ગયો, મસાલો ને બધું કરી અને બ્રેડ પણ તૈયાર જ છે. બસ હવે તેલ ગરમ થાય એટલે મસ્ત પકોડા બનાવીને તૈયાર કરીએ. કોને કોને ભાવે છે બ્રેડ પકોડા એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમારા ઘરમાં રિવાજ છે ને કેવો છે ખબર છે? ગરમ ગરમ પકોડા કે ભજીયા નો ખાય, ઠંડા થઈ જાય ને પછી સાહેબ ખાય. મને ગરમ ગરમ પકોડા ને ભજીયા ભાવે, માનવને ને સાહેબને ઠંડા ભાવે. એટલે અત્યારે બનાવેલા પછી એને ફ્રીજમાં મૂકી દે ને પછી સવારે ઠંડા પકોડા ખાય. અત્યારે ખાહે એકાદા બે પકોડા ખાય, વધારે નહીં ખાય, પણ સવારે હશે ને એટલે હાલશે. સવારે તો ઠંડા દ્યો એટલે હાલે. એટલે અમારા ઘરમાં છે ને ગરમ વસ્તુ ખાવાની સિસ્ટમ નથી, ઠંડી વસ્તુ ખાવાની.
ટાઢી રોટલી.
હા, તો તમારા ઘરમાં કોઈ એવું છે કે ગરમ મૂકીને ઠંડુ ખાય? તો મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમારે તો બાપ દીકરો બે એવા છે અને મને ધારાને બેને ગરમ ગરમ વસ્તુ જોઈએ. ચાલો હવે છે ને પકોડાને તરી લઈએ. બેટર તૈયાર. આ બાજુ પકોડા તરવાનું ચાલુ કર્યું અને બાટલો વયો ગયો. હવે તેલ ઠંડુ થાય ને એ પેલા બાટલો બદલાવાનો છે. <laughs> આ દી જ એવો ઉઈ ગયો સાહેબ, તમે ધારો એ કામ ન થાય, ઝડપ રાખો.
હમ
ચાલો બાટલો બદલાવી લઈએ. તેલ ઠંડુ થઈ જાય ને તો પકોડા તેલ પી જાય.
પકોડા કાઢી લેવાય.
કાઢી કેમ લેવા? હજી તો એમાં નાખ્યા જ ને. હાલો રેડી.
તૈયાર છે ગરમા ગરમ બ્રેડ પકોડા ને હાલો હંધાય વ્યારા કરવા.
વ્યારા કરવા. તો થોડુંક એવું બપોરનું છે, ગરમા ગરમ પકોડા છે, બે બે ની કેપેસિટી માન છે. પછી સવારે આનું કામ ઉપાડવાનું છે. અત્યારે બનાવ્યું ને ખાવાનું સવારમાં.
સવારના નાસ્તાનો છે અત્યારે.
અમારે ધારાએ છે ને ગરમ ગરમ એક પકોડું ને કાચી સેન્ડવિચ ખાઈ લીધી. આ સવારે લંચ બોક્સમાં લઈ જાવી કે અત્યારે ખાવી? તમારા ઘરમાં અઢી જણા ને બધાયનું ખાવાનું અલગ અલગ. કોઈને કાચી બ્રેડ વાળી સેન્ડવિચ ભાવે, કોઈને તરેલું ભાવે, કોઈને ઠંડુ ભાવે, કોઈને ગરમ ભાવે. આવા બધા પેતરા છે. તો હાલો વાતો નથી કરવી, પકોડા ઠરી જાય. તો ગરમા ગરમ પકોડા ચટણી તૈયાર છે. બપોરનું રીંગણા બટેકાનું શાક પડ્યું છે, રોટલી છે. તો સવારનું બપોરનું અત્યારનું બધું મિક્સ કરી અને વ્યારા કરી લઈએ. તો કંઈક હવા છે અત્યારે અમારા વ્યારા. તો હાલો તમારું શું કહેવાનું છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાના કોમેન્ટ કરીને જાજો. ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય ગિરનારી. ધારા જય ભોલેનાથ.
જય ભોલેનાથ, જય ગિરનારી.